HIMMATNAGAR Khabar માં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા નિરાધારોનું આ ચોથું મકાન બનાવવા તરફ પ્રયાણ. સંકલ્પ 4. આજ રોજ ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ઉડણી ગામે એક દેવીપૂજક પરિવાર માંગ બે દિવ્યાંગ બાળકોને મકાન નહોતું. તો જેની જાણ થતાં નિરાધાર પરિવારની પારિવારિક સ્થિતિ જોતા બે બાળકો દિવ્યાંગ છે, પિતા પેરેલાઇસ છે, માતા માંગીને ઘરનું ગુજરાન ચલાવે છે.
આગળ ચોપાળ કરવાની.
તેમના પરિવારને કાચા ઝૂંપડા માંગ રહે છે. તેમને પાકી છત મળે તે માટે ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા આજ રોજ મકાનનું નવરાત્રીના પાવન પર્વ માંગ શુભ આરંભ કરવામાં આવ્યો.
આ પાયો અને કરેલો જ છે, અંદર પાયો છે.
રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ, ઈડર.
ઉપેન્દ્રસિંહ પરમાર, ગંભીરપુરા જીવદયા ટીમ. અમારી જીવદયા ટીમ દ્વારા આ સંકલ્પ 4, જે મેં આ ચોથું મકાન ગણેશપુરા મહેસાણા જિલ્લાનું વડનગર તાલુકાનું ગણેશપુરા ઊંડણી ગામ છે, ત્યાં આ વાઘેલા પરિવારનું મકાન બનાવવા જઈ રહ્યા છીએ. જેમાં બે છોકરા એમના છે, બેનના. એ બંને છોકરા અંધ છે, દેખી શકતા નથી. એ બંને છોકરાઓનું અમે આજે મકાન બનાવવા જઈ રહ્યા છીએ. એમને તો મકાન શું, આંખો નથી તો કંઈ ખબર જ ના પડતી હોય મકાન શું કહેવાય, પણ એક રહેવા લાયક એમને જગ્યા મળી રહે તે હેતુથી અમે આજે એમનું મકાન બનાવવા જઈ રહ્યા છીએ. તો ગંભીરપુરા જીવદયા ટીમનો આપ મિત્રોનો સાથ અને સહકારની જરૂર હોવાથી આપ સૌ મિત્રો અમને સાથ અને સહકાર આપો એવી અમારી આશા છે. આજે અમે આ ઘરનું મુહૂર્ત કર્યું છે. ટૂંક જ સમયમાં એમને અમે ઘર બનાવી આપીશું.